Hello friend, welcome to my new vlog. આજના વિડીયોમાં આપણે મારુતિધામ માવા ડુંગરની સફર કરીશું, જ્યાં બિરાજમાન છે પવનપુત્ર હનુમાન દાદા. તો ચાલો આપણે આ વિડીયોની સફર શરૂ કરીએ. મારુતિધામ માવા ડુંગર મહુવાથી જેસર રોડ પર 25 કિલોમીટરના અંતરે આવેલું છે. જય શ્રી રામ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મારુતિધામ માવા ડુંગર. અહીં આપણે ગેટ પાસે ઊભા છીએ. મંદિરનું લોકેશન આપતા જણાવવું કે મંદિરના એક તરફ તમને દેખાય છે વિશાળ malan dem, જ્યારે તમે બીજી તરફ જુઓ છો તો તમને દેખાય ડુંગર પર બિરાજેલ ભૂતળા દાદાનું મંદિર. તો ચાલો હવે આપણે મંદિરના અંદર જઈએ અને મંદિરના દર્શન કરીએ. પ્રકૃતિના ખોળે આવેલું મારુતિધામ માવા ડુંગર ખૂબ જ રળિયામણું અને શાંત વાતાવરણ ધરાવતું ધાર્મિક સ્થળ છે, જ્યાં હનુમાનજી દાદાનું મંદિર અતિ પ્રાચીન છે. લોકવાયકા મુજબ કહેવાય છે કે અહીં હનુમાનજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. મારુતિધામ માવા ડુંગર આજુબાજુના વિસ્તારમાં મોટું આસ્થાનું કેન્દ્ર છે. હનુમાન જયંતિના દિવસે અહીં મેળો ભરાય છે અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડે. માવા ડુંગર વિશે વાત કરી, હવે આપણે હનુમાન દાદાના દર્શન કરીએ.
Raghunandan Raghu Raghunandan Raghuvar seven Raghupati શાયન શતયોજન શત શતયોજન શરધિ નિયોજન.
ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર માવા ડુંગર પ્રવાસીઓ માટે આકર્ષક બને છે. અહીં આવેલું malan dem તેનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે. તો ચાલો હવે મંદિરના તટેથી આપણે માલણ ડેમના વ્યૂ જોઈએ. તેના પહેલાં આપણે આ વડ વિશે વાત કરીએ તો આ વડ ખૂબ જ પ્રાચીન છે. તેના જ કારણે તેની વડવાઈ આજે વડવૃક્ષના થડ જેવી મજબૂત બની ચૂકી છે, તે આપણે જોઈ શકીએ છીએ. તો ચાલો હવે આપણે મંદિરના તટેથી માલણ ડેમના વ્યૂ જોઈએ. માલણ ડેમના વ્યૂ જોયા બાદ હવે આપણે ડુંગર પર આવેલા પૂતળા દાદાના દર્શન કરીએ. આપણે પહોંચી ગયા છીએ ડુંગરની નજીક. મંદિરના દર્શન કર્યા બાદ હવે આપણે ડુંગર ઉપર આવેલા પૂતળા દાદાના મંદિરના દર્શન કરીએ. તો ચાલો.
આપણે પહોંચી ગયા છીએ ડુંગર ઉપર ભૂતળા દાદાના મંદિરે. અહીંથી નીચેનો નજારો ખૂબ જ સુંદર જોવા મળે છે. તો ચાલો હવે દાદાના દર્શન કરીએ. ભૂતળા દાદાનું મંદિર પણ ખૂબ જ પ્રાચીન માનવામાં આવે છે. લોકવાયકા મુજબ અહીં ખીજડાનું વૃક્ષ હતું. દૂર દૂરથી લોકો અહીં દાદાના દર્શન કરવા આવતા હોય છે. આપણે દાદાના દર્શન કર્યા અને તમને પણ કરાવ્યા. શ્રદ્ધાળુઓ અહીં સિક્કા ચોંટાડે છે. આ છે માવા ડુંગર પાસે આવેલો malan dem. આ ડેમનું પાણી માલણ નદી દ્વારા મહુવા નજીક દરિયામાં મળી જાય છે. કહેવાય છે કે માલણ નદી એ મહુવા શહેરની જીવાદોરી સમાન ગણાય છે. માલણ નદીના કારણે નીચેના વિસ્તારમાં ત્રણેય ઋતુમાં પાક લેવાય છે, તેથી આ પ્રદેશને હરિયાળો પ્રદેશ કહેવાય અને આ જ કારણે મહુવા શહેરને સૌરાષ્ટ્રનું કાશ્મીર પણ કહેવામાં આવે છે. દર્શક મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો તેના વિશે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો અને તમે અહીં આવ્યા નથી તો જરૂરથી આ સ્થળની મુલાકાત લેજો. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે SagarsDvlogને ફોલો કરતા જજો. Like, share and subscribe.